શીનુ, ગુડ મોર્નિંગ. પાલી, ગુડ મોર્નિંગ.
જય માતાજી કેમ?
જય માતાજી ક્યાં ને.
તો સવાર સવારે બધાને મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયું હોય અને આપણે વિડીયો અપલોડ કરી નાખ્યો હોય તો જોવાનું ભૂલતા નહીં. આપણે આઠથી નવ વાગ્યાના ગાળામાં વિડીયો આવી જાય તો જોવાનું ભૂલતા નહીં. ઓય, ચાલો, ફરતીનો બનાવ્યો કે નહીં? એ કેવા ચા બનાવ્યો ફરતીનો? જોઈ લેજો. અત્યારમાં આપણે દસ સાડા દસ થવા આવ્યા છો. મમ્મી પપ્પા આવી ગયા છે ખેતરમાં જઈને. તાપ બહુ જ કાઢ્યો આજ તો. તો ખેતરમાં જવાનું હતું આપણે, પણ આપણે ખેતરમાં જવાનું કેન્સલ કરીએ છીએ કે તાપ બહુ હોય એટલે આપણે ખેતરમાં જવાનું નહીં. ચાલો, કારી પોતું કરવાનું ચાલુ હોય પછી
ચોટીલા જતા હતા ને સાત વાગે. તમે આયા કેટલા વાગે પૂછજો રાહુલ.
એ તારે આપણે ખેતરમાં જવાનું કેન્સલ ના બાબા, તાપ બહુ ઘેરવા દે, નહીં જાઓ.
કેટલા વાગે આપણે આયા હતા? તો આજે જઈએ.
હા, તો આપણે આજે ટાટો પર થાય તો પછી જઈશું ખેતરમાં ઓટો મારવા અને બ્લોગ બનાવવા. કલ્પેશ સંગાત ને તે જો એ આવ્યો તે બહાર જવાનું, તે બહાર જઈએ કલ્પેશ સંગાત. તાપ તો બહુ હોય પણ આ ક્યાં હોય એટલે આપણે બહાર જઈએ. જઈને અમે ઘરે ઘરે એવું કરશું તો આવીએ બહાર જઈને. ગાઈસ, તો આપણે હે ને જો બહાર જવા માટે નીકળી ગયા તો તારા પેટ્રોલ પંપે પહોંચવા આવ્યા. તો આપણે જઈએ થોર કે પેમાણા જવાનું. હા, પેમાણા, થોર કે પેમાણા જવાનું. આપણે ખાલી એક ઓટો મારવા જઈએ આવીએ. ગાઈસ, આપણે આવી ગયા થોર. શું થઈને જવાનું? થોર થઈને થોર હુંરા થઈને જવાનું પેલા રસ્તે.
મોટા ભાઈ પબ્લિક બોલતો ને પછી કીધું ક્લોક થઈ ગયું. આવક આવી ગઈ.
ખબર હો, વાત જોઈ દો સમાચાર.
તારા મોકલી બી બસો કરોડ ને કેટલા કીધા.
આપણે હે ને તે આવી ગયા હતા. જો મહેમાનને મળવા આવ્યા હતા તો મહેમાનના ઘરે જઈ ઘરે જઈએ. ફાઇનલી કલ્પેશને ભેજા. આપણે ચેનલ મોનિટાઈઝ ના થાય ત્યાંથી એટલું બધું ભીડ ભાગમાં વિડીયો બનાવવાના નહીં. ચેનલ મોનિટાઈઝ થઈ જાય ભાઈ, ગમે એવું હશે તો આપણો વિડીયો બનાવીશું.
અમે બારમા મહિના વર્ગ જવાના.
હા, બારમા મહિનામાં દ્વારકા જવાનું. હા, એડીન જો જાય તો આપણે તો ફાઇનલ જવાનું જ છે. બ્લોગ બનાવવાનો. ગાઈસ, તો આવી ગયા આપણે ઘરે. કરે. સાડા ત્રણ થયા, ચા પી લીધો આપણે. જો પરિવાર ઇધર બેઠ્યા બધા. મસ્ત વાતાવરણ કર્યું હતા. ત્રણ વાગ્યા તોય આપણે જોગડીમાં થોડા દિવસથી જતા નહીં. દરવાજો કોને ખુલ્લો મળ્યો? છોકરીના શાક, બાજરાના રોટલા એવું બધું બનાવો. આપે રમવા તો જઈને. હા, મારે પંખો કોને ચાલુ મળ્યો ભાઈ? શું કરતી? તારે સો વાગવા આયા. હા, એ દેખો, બાજરીના રોટલા કરી બનાવો છો.
મટન વાળું બાળક શોર્ટ થઈ ગયું.
હમ તો તો ખર્ચો થવાનો.
શોર્ટ થઈ ગયું મને.
રામે રામ, રામે રામ, રામે રામ.
જો અત્યારે હા તે સો સાડા સો થવા આવ્યા અને આપણે તો લાઈન ગોડીએ. જો થોડુંક આ વાડામાં પાણી નહીં હરા, જો લાઈન ગોડવાનું ચાલુ હોય આપણે. જો પાણી નહીં હરા આપણે હે ને તે મસ્ત હાથ પગ ધોઈ દઈએ અને પછી ખાવું હ. ગાઈસ, તો આમાં હે ને જો હાથ પગ ધોઈ લીધા તો આપણે હે ને ખાવાનું હોય તો ખાઈ લઈએ. ભલે હેડો, ખાવાનું નહીં. ગાઈસ, તો આપણે ખાઈ લઈએ. જો બપોરનું શાક છે શેંગોનું, ખીચડી, રોટલા ને જો શાક બનાવ્યું તો ખાઈ લઈએ અને ખાઈને અને પછી મળીએ. હા, પેલી મમ્મી એમને ખાવાનું બાકી હે. તો ફાઇનલી અંધારું થઈ જવા આવ્યું. તો.